જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારા બધાના આપણા નવા દિવસના નવા બ્લોગમાં. ભાઈ અત્યારે સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા. અત્યારે સવાર પડી ગઈ ને આપણે આવી ગયા ભાઈ વાડીએ. અને અત્યારે જાય છે ભાઈ મોટર ચાલુ કરવા માટે. પહેલાં તો ચેક કરતા હોય ભાઈ લાઇટ છે કે નહીં. અત્યારે લગભગ તો લાઇટ નહીં હોય, કારણ કે બપોર પછીનો ભાઈ લાઇટનો વારો છે. છતાંય ચેક કરતા હોય, જો લાઇટ હોય તો પાણી ચાલુ કરવાનું છે. બાજુની વાડીમાં ભાઈ બકાલામાં તો ચેક કરતા આવીએ શું પોઝિશન છે લાઇટની. બાકી આજનો મોસમ જો, આજે ભાઈ બપોરની આગાહી તો છે, આજની ભાઈ વરસાદની આગાહી તો છે, પણ હવે જોઈએ ભાઈ વરસાદ આવે છે કે નહીં. ચાલો જોતા આવીએ કૂવાની બાજુમાં કેટલો પાણી છે અને લાઇટ છે કે નહીં, ચેક કરતા આવીએ. પાણી તો ઘણું છે ભાઈ, તો ચાલો હવે જોઈ લઈએ ભાઈ લાઇટ છે કે નહીં. એ મેન ખાસ વાત એ છે ભાઈ, લાઇટ છે કે નહીં એ જોવાનું છે. તો લાઇટ હશે તો આપણે પાણી ચાલુ કરવાનું. આમ અવાજ તો આવતો નથી, છતાંય ચેક કરી લઈએ છે કે નહીં. ઓ ભાઈ લાઇટ છે કે નહીં? નથી ભાઈ, લાઇટ નથી, લાઇટ નથી. તો ભાઈ પોપટ થઈ ગયો આપણું. ઘરેથી હું અહીંયા પહોંચ્યા, લાઇટ છે નહીં હવે. અને વાડીમાં ભાઈ ટાઢો ટાઢો પવન એવો આવે છે ને કે વાત ના પૂછો, મજા જ આવે રાખે. વાડીમાં આવીએ ને એટલે આમ મજા આવી જાય આપણે. મિત્રો આપણે આવી ગયા છે ભાઈ આપણા દેશી બંગલા ઉપર, અને અહીંયા પરમ મિત્ર ફૂલ શરમાય છે. આ બાજુ જો એમેઝોનનો જંગલ દેખાય છે, આવું કંઈક જંગલ છે. બાકી આપણો દેશી બંગલો આવો કંઈક બનીને રેડી થઈ ગયો છે. અને આ બાજુ માંડવી દેખાય છે. અત્યારે ભાઈ હું પરમ મિત્ર બે જણા અહીંયા બેઠા છીએ. હવે ભાઈ આગળનો પ્લાન શું થાય છે એ તો હવે આગળ જતા ધીરે ધીરે ખબર પડશે. ઘર ચલા હે તેરા ક્યાં બિગડ. આપણે ભાઈ નવો ટ્રેન લાવવાનું છે. ઓલું નથી, ટાઇલ્સ વગાડે છે ને ઘર ચલા, તો એ પરમ મિત્રને આપણે છે ને ઓલું કરશું, હાથ પકડી લીધો છે જો. બાકી તો આને એવી સરી કરું ને હમણાં ગાને એકવાર ગીત ગાઈ દઈ, ઓલું તને વાયરલ કરી દેશે બધી પબ્લિક. આમ જો ખાલી તું ખાલી એકવાર એમ એક કડી ગઈ દે, ઘર ચલા હે મેરા. ટાઇલ્સ લઈ આવું, ઓલા પતરાના કકરા લઈ આવું, બે પતરાના કટકા લઈ આવું એમ. હે ના પાડે છે, વાંધો નહીં ભાઈ. બીજા કોઈ તમારા ધ્યાનમાં હોય કે જેને ગીત ગાવું હોય આપણા બ્લોગમાં, આપણે એનું છે ને ઓલું શું કહેવાય, રોલ છે આપણા બ્લોગમાં, જેને ગીત ગાતા આવડતું હોય ઘર ચલાય મેરા. આ હાથ મૂકતો નથી, જો હાથ કેમ પકડી લીધો. એ બંધન તો મૂક હાથ મૂક. જોજો હવે કેમ મૂકશે, જોજો ખાલી 2 મિનિટમાં મૂકી દેશે જો. પાછો ભાગડી લીધો લે. મૂક, don't touch me. ઘર ચલા હે મેરા ક્યા બિગડા તેરા. અત્યારે મિત્રો હું પરમ મિત્ર બે આવી ગયા છે ભાઈ કુવા પાસે. અહીંયા જોવા આવ્યા હતા લાઇટ છે કે નહીં, પણ લાઇટ તો નથી. કુવામાં ભાઈ કાંઈ દેખાતું નથી. જો પાણી કેટલું ઉતરી ગયું છે, અહીંથી આટલા સુધી પાણી હતું, પણ હવે સાવ ઉતરી ગયું છે, નીચે તરીએ વયો ગયું. કાચબા ને સાપ ને બધું એમાં ક્યાંય ભાઈ ખોવાઈ ગયા છે, કાંઈ ખબર છે નહીં ભાઈ. અને પરમ મિત્રનો મોબાઈલ આમાં ગયું હતું અને ભાઈ છેટમાં નીચે જઈ પરમ મિત્ર કાઢી આવ્યો હતો મોબાઈલને. બાકી ભાઈ બીજા બધાએ તો આશા મૂકી દીધી હતી કે ભાઈ આ મોબાઈલ હવે મળશે, પણ થોડીક હિંમત કરી તો આવી ગયો. આટલા સુધી પાણી હતો જો, જ્યારે મોબાઈલ ગયું ને ત્યારે એને આટલા સુધી હતું. અહીંથી બધું નીચે આટલા સુધી હતું. પછી માન માન પરમ મિત્રની કિસ્મત જોર કરી ગઈ, હાથમાં આવી ગયો મોબાઈલ. કાંઈ તો ના પાડી હતી કે ભાઈ મોબાઈલ આ નહીં મળે, હવે તમે આશા મૂકી દો. પણ પરમ મિત્ર આશા ના મૂકી એટલે મળી ગયો ભાઈ. હવે વરસાદ જેવો થઈ ગયો છે, અમે જઈએ છીએ પાછા ઘરે. વાડીએથી ભાઈ ઘરે પહોંચ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો. જો પાણી અંદર આવે છે. અત્યારે ભાઈ બપોરની આગાહી હતી 3 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી, તો ભાઈ આવી ગયો વરસાદ. જે પ્રમાણે આગાહી હતી એ પ્રમાણે આવી ગયો. અત્યારે 12 વાગ્યા છે, 3 વાગ્યા પહેલાં જ આવી ગયો. બારે ચાલુ છે પણ અહીંથી કાચ બંધ છે એટલે દેખાતો નથી. જો.